મોંઘા મોંઘા કપડાં આપણે જ્યારે વોશિંગ મશીનમાં નાખતા હોય ને, ચિંતા થતી હોય કે આ ધોવાયા પછી ખરાબ નહીં થઈ જાય ને, ચિંતા છોડી દો. તમારા માટે એક જોરદાર પ્રોડક્ટ લઈને આવી ગયા છે CMD હોમ કેર વાળા. સર, આટલા બધા ઓર્ડર, આટલું બધી મોટી ફેક્ટરી અને આટલી જોરદાર પ્રોડક્ટનું કારણ શું? કઈ કઈ પ્રોડક્ટ આપણે બનાવીએ છીએ?
નમસ્કાર, મારું નામ છે ચેતન ધાનાણી. અમારી કંપનીનું નામ છે સીએમડી હોમ કેર અને અમારી દરેક ઘરે વપરાતી પ્રોડક્ટ છે CMD laundry liquid, CMD washing machine liquid. સફાઈ કામની બધી જ વસ્તુઓ, સાબુ, powder, toilet cleaner, hand wash, laundry liquid, dish wash, બધી જ પ્રકારની સફાઈ કામની વસ્તુઓ બનાવીએ છીએ.
અને જ્યાં આટલો બધો આ સ્ટોક છે એ કઈ પ્રોડક્ટનો છે?
આ છે વોશિંગ મશીનમાં કપડાં ધોવાનું લિક્વિડ.
અને આની ખાસિયત શું છે?
ખાસિયતમાં એવું કે આ કપડાં ધોયા પછી પણ કપડામાંથી સુગંધ આવે, એટલે ફેબ્રિક કન્ડિશનર કોઈ યુઝ કરવું પડતું હોય તો કરવું ન પડે અને ખૂબ ઘાટું અને ચીકણું આવે, ન ફાવે તો વાપરેલું તોડેલું પાછું આપી આપી દેવાની છૂટ હોય. બીજું એ કે જનરલી લેડીઝોની ફરિયાદ રહેતી હોય કે ચામડીની એલર્જી હોય, સમસ્યા આવતી હોય, તો એ અમારા લિક્વિડમાં ન આવે. આ અમારા લિક્વિડની એક વિશેષતા.
કપડાં ધોવાનું લિક્વિડ એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું. સર, આની પ્રાઇસ કેટલી છે?
450 રૂપિયાનું 4.5 કિલો.
વાહ ભાઈ વાહ! અને ગુજરાતમાં ગમે ત્યાં હશો ને, તમને ફ્રી હોમ ડિલિવરી મળી જશે. અને તમારી ઘરે તમારે જોતું હશે ને, તો જો આ પાર્સલના ઢગલા છે. તમારે પણ જો આવું સરસ મજાના લિક્વિડનો ઓર્ડર આપવો હોય ને, તો સ્ક્રીન ઉપર મેં બધી ડિટેલ આપેલી છે.